નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 22 ઓગસ્ટથી લઈને 29 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે જે ગુજરાતને વરસાદ આપશે. આવનારા દિવસોમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો અરબી સમુદ્ર અત્યારે ફરીથી એક્ટિવ થઈ ચૂક્યો છે. ખંભાતના અખાત તરફ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જે આજે તારીખ 22 તારીખથી જ તેમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જવા પામશે. ઉપરાંત મિત્રો, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા પણ સર્જાઈ છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતને તો 29 ઓગસ્ટ સુધી ચોક્કસથી વરસાદ મળવાનો છે. બીજી તરફ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ પણ એક સામાન્ય સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, જેમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, અરવલ્લી અને સાબરકાંઠાના પણ કોઈ કોઈક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, પવનનું પ્રમાણ સામાન્ય વધશે, જેમાં 10 કિલોમીટરથી લઈને 15 અથવા તો 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનનું પ્રમાણ પણ વધવા લાગશે, લો ક્લાઉડ ફોર્મેશન પણ વધવા લાગશે અને ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મિત્રો, એકદમથી વરસાદ નહીં આવી જાય, એકદમથી સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં સર્જાય અને એકદમથી સાર્વત્રિક વરસાદ નહીં થાય, એટલે મિત્રો ઉતાવળ બિલકુલ ન કરતા, કારણ કે આ જે સિસ્ટમ છે એ દક્ષિણથી ઉત્તર તરફ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતથી તેની શરૂઆત થવાની છે. હવે મિત્રો, આજે તારીખ 22 ઓગસ્ટ છે, તો આજે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા અને ભરૂચના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢના પણ અનેક ભાગોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. અનેક વિસ્તારમાં તો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. 23 અને 24 તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને પણ તેનો લાભ મળશે. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. કચ્છમાં છૂટો છવાયો વરસાદ અને કોઈ સાર્વત્રિક વરસાદ નહીં હોય. કહી શકાય કે નાના મોટી જગ્યાએ છૂટક વરસાદની શક્યતા રહેલી છે, એટલે કચ્છના મિત્રોએ હજુ પણ જોરદાર વરસાદ માટે થોડી રાહ જોવી પડશે. પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને ભેજનું પ્રમાણ વધારે સર્જાય, તો જે તે વિસ્તારો પૂરતો, એટલે કે પર્ટિક્યુલર જે તે એરિયા છે તેમ જ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે.
24 તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને 26થી 29 ઓગસ્ટ સુધીમાં તો ગુજરાતના 20થી લઈને 50% વિસ્તારોમાં જોરદાર વરસાદ થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં સારામાં સારા વરસાદ થવાની શક્યતા રહેલી છે. કચ્છમાં હજુ પણ વરસાદનું પ્રમાણ 29 ઓગસ્ટ સુધી થોડું ઓછું રહી શકે તેવી શક્યતા છે. જો આ સિસ્ટમ કચ્છને વધારે અસર કરશે, પાકિસ્તાન તરફ સિસ્ટમ સર્જાશે, તો કચ્છના મિત્રો માટે પણ આપણે એક ખાસ વીડિયો બનાવી દઈશું જે વરસાદને અનુકૂળ રહેશે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.